હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ડુંગળી કે લસણનો ઉપયોગ નહીં કરીએ ફ્રેન્ડ, ખાલી હેલ્ધી વેમાં જે લસણ ડુંગળી ના ખાતા હોય એના માટે બી રેસીપી છે, બનાવીને ટેસ્ટ એન્જોય કરી શકે. તો ચલો ત્યારે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી છે લંચ બોક્સમાં આપો તમે, ગરમા ગરમ સવાર ચા જોડે નાસ્તો કરો, આ રાતે તમે તૈયારી કરીને મૂકી દો તો બી ચાલે. તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. મેં લીધું છે એક બટાકું અને એક ટામેટું. પહેલાં એને ધોઈ લઈશું. સૌ ધોઈને જ મૂક્યું છે, પણ તો બી ફરી ચોખ્ખા પાણી એને ક્લીન કરી લઈશું. હવે એના રફલી કટકા કરી લઈશું, બહુ નાના મોટા નથી કરવાના. આપણે એમાં મિક્સરમાં જ ક્રશ કરવું છે એટલા માટે. કોથમીરનું પત્તું એક ચોંટ્યું હતું ઉપર, કોથમીરના અંદર ટામેટા હતા એટલે રફલી કટકા કરી લેવાના મોટા મોટા. બટાકું બી છોલવાની જરૂર નથી, છાલમાં બી ગુણ હોય છે. ટિફિન માટે કરો, છોકરાઓ માટે કરો. તો ચલો મિક્સરમાં પહેલાં એનો પલ્પ બનાવી લઈશું. મિક્સર લઈ લીધું છે ને, એના કટકા મિક્સરમાં એડ કરી દઈશું. મરચાં તીખાસ પ્રમાણે ધોયેલા છે, જે રીતે તમને તીખાસ ભાવતી હોય, આપણે લાલ મરચાંની તીખાસ નથી લેવાની, બરાબર? તો એને પહેલાં પીસી લઈશું. આ નાસ્તો આપણે ઘઉંના લોટનો અને બટાકા અને ટામેટાનો તૈયાર કરીશું. તમે એકવાર બનાવજો, ચોક્કસથી તમને બહુ જ મજા આવશે. પલ્પ તૈયાર થઈ ગયો છે. એ પલ્પને આપણે હવે છે જે બાઉલમાં આપણે એને લોટ બાંધવાનો છે, મતલબ લોટની પ્રોસેસ કરવાની છે, એમાં લઈ લઈશું. એક વાટકી જેટલો આ પલ્પ હશે, એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ચોખા જ છે, એનો પલ્પ બધો ધોઈને અંદર એડ કરી દેવાનો. જો મિક્સરનો બી ચોટેલો બાઉલનો લઈ લેવાનો, ચોખ્ખો જ હોય ફ્રેન્ડ. હવે આપણે એને ગરમ થવા દઈશું. એમાં હાલ કશું જ એડ નથી કરવાનું, ખાલી મીઠું એડ કરવાનું છે. તો મીઠું લઈ લઈશું ટેસ્ટ અનુસાર. અને એમ લાગે કે ગરમ થવા આવ્યું છે, એના પછી આપણે એક વાટકી સૂજી લીધી છે, એમાં આપણે બાફવાનું છે. જ્યાં સુધી પલ્પ ગરમ થાય ત્યાં સુધી આપણે મેં અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, એમાંથી 1-2 ચમચી બાકી રાખીશ, બીજો હું તપેલીમાં એડ કર્યો છે. સાથે સાથે આપણા જોડે આવી સેવ હોય છે ઝીણી, એને એડ કરી દઈશું. બધાના ઘરે અત્યારે હોય જ છે ખીર બનાવવા માટે. હવે આમાં હાલ બીજું કશું જ નહીં, એક લાલ મરચું કાં તો ચીલી ફ્લેક્સ હોય એ એડ કરીશું અને અંદર લઈશું ઓરેગાનો, કારણ કે આપણે એને ચીઝ જોડે બનાવી રહ્યા છીએ એટલા માટે. અને ઝીણું ઝીણું મરચું સમારી લઈશું, ચીલી ફ્લેક્સ ના હોય ને તો. ચલો પલ્પ બી ગરમ થઈ ગયો છે અને એને સૂજી એડ કરી લઈશું. ગેસ ધીમો કરી દઈશું. આમાં તમને ટામેટાના કારણે લાઇટ પિંક કલર દેખાશે. આ હેલ્ધી નાસ્તો છે છોકરાઓ માટે. જો છોકરાઓ માટે કરતા હોય તો તમારે થોડું ચીઝ અંદર એડ કરી દેવાનું. ચાલો, ટેસ્ટ અનુસાર ખાલી મીઠું બેમાં, બીજું કંઈ આવશે નહીં. અને જે આપણે લાલ મરચું લીધું છે ને એકદમ ઝીણું ઝીણું સમારી લઈશું ફ્રેન્ડ. આ કાશ્મીરી મરચું છે એટલે એનો કલર બહુ જ મસ્ત આવે છે. તો પહેલાં હું એને ઝીણું ઝીણું સમાર લઈશ. સૂજીને બંધ કરી દઈશું. બસ આટલી જ આપણે એને બાફવાની હતી. પ્રોપર મસ્ત બફાઈ ગઈ છે ટામેટા બટાકામાં, તો એને ઠંડી થવા દઈશું. ત્યાં સુધી આપણે આપણું જે ઘઉંના લોટનું અને સેવનું લિક્વિડ છે એ તૈયાર કરી લઈશું. ડીપમાં ઝીણી ઝીણી કોથમીર સમારીશું આપણે. બહુ જ મસ્ત લાગે કોથમીરનો ફ્લેવર અંદર. છોકરા ના ખાતા હોય ને તો આના કારણે ખાઈ લેશે. તો આપણે થોડી થોડી આમાં બી સમારીશું અને થોડી આપણે જે સોજીનો, બટાકાનો, ટામેટાનો લોટ તૈયાર કર્યો છે એમાં થોડી એડ કરી દઈશું. હવે આપણે આમાં પાણી રેડી અને થોડી લિક્વિડ જેવી પણ માપની પેસ્ટ બનાવીશું. બહુ પતળી બી નહીં અને બહુ જાડી બી નહીં. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કર્યું છે, અંદર ચીલી ફ્લેક્સ કર્યું છે, મરચું બે મિક્સ, ઘઉંનો લોટ છે. આમાં બી થોડીક વાર પડ્યું રહેશે ને એટલે લાઇટ પિંક કલર તમને દેખાશે, કારણ કે કાશ્મીરી મરચું છે ને એટલા માટે. ઓવર પતળો બી નથી કરવાનો અને ઓવર જાડું બી નથી રાખવાનું. ઘઉંનો લોટ છે એટલે શાક રોટલી ના બનાવવું હોય ને ફ્રેન્ડ, તો બી તમારે એક આ શાક રોટલીનું કોમ્બિનેશન થઈ જશે. આ રીતે આપણે લોટને 5-10 મિનિટ રેસ્ટ આપી દઈશું. પ્રોપર તમને દેખાતું હશે, બહુ જાડું બી નહીં અને બહુ પતળું બી નહીં. આ સેવ તમે જ્યારે બનાવવું હોય ત્યારે અંદર એડ કરો ને તો બી ચાલે, પહેલાંથી એડ કરવી જરૂરી નથી. ચલો, એને એક બાજુ મૂકી દઈશું. અને હવે આને તમારે ડીપ ફ્રાય કરો, સેલો ફ્રાય કરો, તમારી ચોઈસ છે. હું ખાલી સેલો ફ્રાય કરી લઈશ, પણ પહેલાં આનું મસ્ત મસળી અને એક લોટ તૈયાર કરી લઈશ અને ચીઝ લઈ લઈશું. ચીઝમાં પ્રોસેસ ચીઝ લો, મોઝરેલા લો, તમારી ચોઈસ છે. ચીઝ ના લેવું હોય અને પનીર બી લઈ શકો છો. ચલો, 10 મિનિટ આપણે જે બનાવીને રાખ્યું હતું એને બી રેસ્ટ આપી દીધો છે. લિક્વિડ થોડું થીક થશે, કારણ કે અંદર સેવ નાખી છે ને એ પલળીને ફૂલશે. અને એવું લાગતું હોય ને તો થોડી સેવ પહેલાં નાખવાની પલળવામાં અને થોડી પછી નાખવાની. જો, એકદમ પતળું બી લિક્વિડ નહીં અને એકદમ જાડું બી નહીં, માપનું કરવાનું રહેશે. હવે જે ચીઝ લેવું છે એના પીસ કરી લેવાના, તમારે જે સાઈઝની જે વસ્તુને જે ડિઝાઇન આપવી હોય. પહેલાં તો આપણે જે સોજીનો લોટ મતલબ બાફીને રાખ્યું છે, એને મસળી લઈશું અને એક લોટ ફોર્મમાં લાવી દઈશું. અને મેં લઈશું ચીઝ, એને હું પીસ કરી દઈશ નાના નાના. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે એને કોટિંગ કરીને પછી એના ઉપર આપણે એક ક્રિસ્પી લેયર કરવું હોય અને હેલ્ધી કરવું હોય તો એના માટે તમે તલ કાં તો સિંગદાણાનો શેકીને ભૂકો કરી દેવાનો અને એમાં કોઈ સેવ એડ કરવી હોય, જો તમારા જોડે પહેલાં તો ઘરની બનાવેલી કોઈ બી સેવ હોય ને તો એ લઈ લેવાની, એ ના હોય તો આ બી સેવ હેલ્ધી જ છે તો આ સેવ લઈ લેવાની. આ રીતે મિક્સ કરી નાખીશું તલ અને સેવ. જો સિંગદાણા લેતા હોય તો સિંગદાણા, જે તમારે લેવું હોય. હવે આપણે ચીઝના ક્યુબ કરી લઈશું. એ તમારે જે આકાર આપવો હોય, નાનો મોટો જે બી, અને જે બી ચીઝ લેવું હોય ફ્રેન્ડ લઈ શકો છો. હવે ચીઝને આપણે લાંબા લાંબા પીસ કરી લઈશું આ રીતે. જે રીતે તમારે નાના મોટા કરવા હોય એ રીતે સમાર લેવાનો. મોઝરેલા હશે તો સાદું એમને એમ ખાલી આપણે એડ કરી દઈશું અંદર આ રીતે. આ બી તમારે આનું બી કોટિંગ કરવું હોય તો મોઝરેલા અને થોડી આપણે શેઝવાન ચટણી આવે છે એ મિક્સ કરી અને આને બી તમે કોટ કરી શકો છો. પણ આપણે ડાયરેક્ટ પહેલાં સાદું બનાવીશું. તો ચલો ગેસ ચાલુ કરી દઈશું. હવે ફ્રાય કરો, ડીપ ફ્રાય કરો, કાં તો પછી એમને એમ ખાલી ગ્રીસ કરી તેલવાળી તવી અને એમને એમ કરો દેશી રીતે તો બી ચાલે. હું ખાલી એક ચમચી જેટલું તેલ રેડી દઈશ, ખાલી 1થી 2 ચમચી તેલ, વધારે લેવાની જરૂર નથી. એને મસ્ત ગરમ થવા દેવાનું. હવે જે આપણે આ લોટ સોજીનો બાંધ્યો હતો, ટામેટું ને બટાકું નાખી અને જે પ્રમાણે તમારે શેપ આપવો હોય એ રીતે લઈ લેવાનો. આ રીતે વચ્ચે એક ચીઝનો ક્યુબ મૂકી દઈશું નાનું કરેલું. ફરીથી એને એક શેપ આપીશું. શેપ તમારે ગમે તે આપવો હોય, રોલ કરો કોઈ બી વસ્તુનો, ખાલી આપણે નાસ્તો ટેસ્ટી બને એ જરૂરી છે. છોકરા મસ્ત એન્જોય કરીને ખાય. બાકી નાસ્તાનો શેપમાં કોઈ પેલું હોતું નથી, પણ છોકરાઓને આપવું હોય એટલે છોકરાઓને થોડું સારું લાગે ટિફિન બોક્સમાં, એટલે આપણે આટલી મહેનત કરવી પડે. હવે તમારી જોડે ટ્યુબ એક કોઈ બી ઝીણી ઘરે શું કહેવાય તમે પેલી ટ્યુબ પીક કે એવું કશું હોય તો તમારે એક એને અંદર એડ કરી દેવાની, તો છોકરાઓને નાની લોલીપોપ જેવું કેવું થઈ જાય. આ રીતે પછી આપણે એક આમાં જે ડીપ કર્યું છે ઘઉંના લોટનું એ લઈ લઈશું અને એને સીધું એડ કરીશું આપણે જે કોટિંગ માટે તલ અને સેવ લીધી છે એમાં. આ રીતે આમાં તમે પાપડનો ભૂકો બી એડ કરી શકો છો. બસ આ રીતે આપણે આવા રોલ બનાવી અને ક્રિસ્પી ક્રન્ચી થાય ત્યાં સુધી, સેલો ફ્રાય બી નથી, ખાલી તવીમાં આગા પાછા કરી અને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. ઓછા તેલમાં હેલ્ધી નાસ્તો તૈયાર થઈ જશે. એકસાથે આવા બનાવીને મૂકી દેવાના અને પછી તો તમારે વારે ઘડીએ હાથ બી ના બગડે અને પ્રોપર બધી પ્રોસેસ થાય. ફરીથી આપણે એ જ રીતે બીજો બનાવી દઈશું. આમાં તમે કટલેસની ડિઝાઇન આપો, કોઈ બી ડિઝાઇન આપી શકો, બરાબર. મેં આજે એને લંબચોરસ જેવા કર્યા છે, જાડા પતળા તમારા ઉપર રહેશે. ફરીથી આપણે આપણું જે કર્યું છે લઈ ઘઉંના લોટની હેલ્ધી છે, શાક રોટલી જેવું થઈ જશે પ્રોપર છોકરાઓને ટિફિનમાં. તો આ રીતે હું બધા રોલ કરી લઈશ. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, નાના મોટા બધા ખાઈ શકે. અરે તો ચલો આ રીતે આપણે બધા રોલ કરી લઈશું. ચલો મેં હાલ આટલા તવીમાં આવ્યા છે એટલા કરી લીધા છે. અને આ બીજું એ છે કે તમે આને ડુંગળી લસણ ના ખાતા હો ને એને બી ફ્રેન્ડ નાસ્તો કરાવી શકો છો, એટલે બહુ સારું. અત્યારે ઘણા લોકો ડુંગળી લસણ નથી ખાતા હોતા, તો એમના માટે હેલ્ધી ટેસ્ટી નાસ્તો બનાવવો હોય ને તો ફ્રેન્ડ ટફ પડે છે, તો તમે આ એક નાસ્તો એમના માટે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. હવે 2 મિનિટ થઈ હોય તો એને ધીમા તાપે થોડું ફેવરી લેવાનું. ઓવર ગરમ મતલબ ગેસ ફૂલ નથી કરવાનો. આપણે એક ચમચીમાં મસ્ત નાસ્તો બનાવી રહ્યા છીએ, આમાં કોઈ જરૂર વધારે તેલની નથી પડતી, બરાબર. આ ધીમા તાપે મસ્ત કૂક થઈ જશે અને ક્રિસ્પી અને ક્રન્ચી થશે. અંદર ધીમે મેં ચીઝને બી મેલ્ટ થતાં થોડી વાર જ થાય છે. તો આ છે આપણો હેલ્ધી સોજીનો અને બટાકાનો નાસ્તો. એમાં કોમ્બિનેશન આવી ગયું રોટલી અને શાકનું બંને. તો છોકરાઓ હેલ્ધી છે, ટેસ્ટી છે અને છોકરાઓ ખુશી ખુશી ખાશે. તો ચલો ફ્રેન્ડ એકવાર ફરીથી જોઈએ. સાઈડો શેકવી હોય ને તો બી તમે એને ઊભા કરી પીસ આ રીતે અને શેકી શકશો. ચલો હું તમને બતાવી બી દઉં પ્રોપર. આ રીતે તમે સાચવી રહીને એમ કરશો ને તો સાઈડો બી તમે એમનો ક્રિસ્પી કરી શકશો. આ રીતે મસ્ત બધા. અને જો તેલ વગર બી નાસ્તો તમારો હું તમને બતાવી દઉં.
એક ચમચીમાં જેટલો ક્રિસ્પી કરવો હોય એટલો તમે કરી શકો છો. ચલો, તો એને બરાબર ચડવા દઈશું. તૈયાર છે તો આપણો હેલ્ધી નાસ્તો. ચલો, તો મળીએ આગળના નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં અને લંચ બોક્સમાં તમારે ક્યાંય જવું હોય તો ચોક્કસથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો. આ છે આપણો હેલ્ધી ચટપટો એક ચમચી તેલમાં બનીને નાસ્તો તૈયાર. એમાં છે શાક રોટલીનો ફ્લેવર, ટેસ્ટ, ગુણ બધું જ. આ ખાશો તો શાક રોટલી નહીં ખાય છોકરાઓ તો બી ચાલશે. હેલ્ધી છે, સાથે સાથે ટેસ્ટી બી છે. તો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.